બારોલિયામાં ટેમ્પાના એંગલ સાથે માથું અથડાતા યુવાનનું મોત. ધરમપુર તાલુકાના કાકડકુવા ગામના દાદરી ફળિયામાં રહેતા રાજેશભાઈ પરાગભાઈ પટેલ pickup tempo number G J fifteen A T five seven three six લઈ કામકાજ અર્થે બારોલિયા ગામે ગયા. તેમની સાથે પિકઅપ ટેમ્પામાં મકાનમાં રહેતા મૂળ યુપીના કાનપુર જિલ્લાના મખનિયાપુર ગામના રાહુલ ઘનશ્યામસિંહ રાજપૂત ટેમ્પોમાં જ પાછળના ભાગે બેસી ગયો હતો. બારોલિયાથી કામકાજ પતાવી રાજેશભાઈ ધરમપુર ખાતે શાકભાજી ખરીદવા ગયા, જે બાદ રાજેશભાઈ ઘરે પરત આવી રહ્યા હતા. રાજેશભાઈ બારોલિયા ગામના તળાવ ફળિયા પાસે પસાર થઈ રહ્યા હતા, જે દરમિયાન પિકઅપનું ટાયર ખાડામાં પડતા ટેમ્પામાં પાછળના ભાગે બેસેલ રાહુલ ટેમ્પાના પાછળના ભાગે આવેલી લોખંડની એંગલ સાથે અથડાયો હતો. તેથી તેને ગંભીર ઈજા થતાં ટેમ્પામાં જ ઢળી પડ્યો હતો. ટેમ્પાનો ચાલક રાજેશભાઈ ઈજાગ્રસ્ત રાહુલને સારવાર માટે ધરમપુરની સાઈનાથ હોસ્પિટલમાં લઈ ગયો હતો, જ્યાં ફરજ પરના તબીબે રાહુલને સારવાર મળે તે પહેલા જ મૃત જાહેર કર્યો હતો. જે બાબતે મૃતકના પાડોશમાં રહેતા સર્વેશ રાજપૂત ધરમપુર પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી.